ગુજરાતમાં ત્રણ પોલીસકર્મીઓને હરિયાણામાં અકસ્માત નડ્યો. સિરસા જિલ્લાના ભારતમાલા રોડ ગુજરાત પોલીસની જીપને અકસ્માત નડ્યો. હાઈવે પર ઉભેલા ટ્રેલર સાથે પોલીસ જીપની ટક્કર થઈ હતી. ટક્કર એટલી જોરદાર હતી કે ઘટના સ્થળે જ બે પોલીસકર્મી અને એક ડ્રાઈવરનું મોત નીપજ્યું, જ્યારે એક પીએસઆઈને ગંભીર ઇજાઓ થતા હોસ્પિટલ ખસેડાયા હતા. નોંધનીય છે કે આ ચાર પોલીસકર્મીઓ તપાસ માટે haryana ગયા હતા. હાલ આ સમગ્ર મામલે haryana અને ગુજરાત પોલીસે સંયુક્ત રીતે તપાસ હાથ ધરી છે.
हमने अभी इनको हॉस्पिटल में दाखिल करा कर उपचार करा रहे हैं। तीनों को डेड हाउस में रख दिया है। वहां के सी सी टी वी कैमरे देख रहे हैं कि किस गाड़ी से accident हुआ है। एक नंबर प्लेट मिली है जो अपने पंजाब नंबर की गाड़ी है, उसके पीछे हमने अपनी टीम को भेज दिया है।
તો સુરતમાં સ્ટંટબાજો સુધરવાનું નામ નથી લઈ રહ્યા. શહેરમાં ફરી સ્ટન્ટ કરતો વિડીયો વાયરલ થયો છે. કાળા કાચવાળી ગાડીઓ લઈ સ્ટન્ટ કરતા જોવા મળ્યા નબીરાઓ. તો બીજા વિડીયોમાં બાઇક સાથે આખા રોડને બાનમાં લેતા હોય તેવો વિડીયો વાયરલ થયો છે. આ વિડીયો વેસુ ગોલ્ડ માઇન પાસેનો હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે પોલીસના સો કલાકના એક્શન પ્લાન બાદ પણ આ નબીરાઓને પોલીસનો ડર જ નથી, તેમ વારંવાર આવા વિડીયો બનાવી રહ્યા છે. આવા ઈસમો સામે કાર્યવાહી જરૂરી બની છે. ઉલ્લેખનીય છે કે જે પ્રકારથી સો કલાકનો સમય તંત્ર દ્વારા, પોલીસ દ્વારા આપવામાં આવ્યો, છતાં પણ આ નબીરાઓને કોઈ પણ જાતનો ડર નથી તે સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે, કારણ કે હજુ પણ તેઓ બાજ નથી આવી રહ્યા. હજુ પણ આ પ્રકારના સ્ટંટબાજો સુધરવાનું નામ નથી લઈ રહ્યા અને કાયદાને પોતાના હાથમાં લઈ રહ્યા છે. કીર્તેશ જોડાયા છે વધુ માહિતી આપવા માટે. કીર્તેશ, સો કલાકનો સમય તો આપવામાં આવ્યો, પરંતુ આ નબીરાઓ છે તે હજુ પણ પોતાની હરકતથી સુધરવાનું નામ નથી લેતા, શું કહેશો?
બિલકુલ, સુરતમાં યુવાનોને સ્ટન્ટ બનાવ વિડીયો બનાવવાનું એક ઘેલું લાગ્યું હોય તેવું એક પછી એક ઘટના સામે આવી રહી છે. ખાસ કરીને યુવાનો છે તે કાળા કાચની ગાડીમાં સ્ટન્ટ કરતા હોય એવો એક વિડીયો સુરતના વેસુ વિસ્તારનો વાયરલ થવા પામ્યો છે. વેસુના ગોલ્ડન માઇન્ડ પાસે વિડીયો છે જ્યાં કેટલાક યુવકોનું એક ગ્રુપ છે તે ગાડીઓમાં સ્ટન્ટ કરતું હોય છે, જ્યારે બીજા વિડીયોમાં તમામ યુવકો મોટરસાયકલ પર રોડ ઉપર સ્ટન્ટ કરી રીલ બનાવતા હોય તેવું દેખાઈ રહ્યું છે. ખાસ કરીને સુરત પોલીસ દ્વારા આવા નબીરાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, પણ કાર્યવાહી વચ્ચે પણ યુવકો જે રીતે સ્ટન્ટ કરી રહ્યા છે, ચોક્કસ સમાજ કઈ દિશામાં જઈ રહ્યો છે તે સમજવું હાલ મુશ્કેલ છે. પણ ચોક્કસપણે પોલીસ, સુરત પોલીસ આવા યુવકોને પાઠ ભણાવી રહી છે, તે છતાં પણ આ જ પ્રકારના વિડીયો સતત સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. ત્યારે બીજી બાજુ કેટલાક અસામાજિક તત્વો છે તે આ પ્રકારની રીલ બનાવી બજારમાં એક હાવ ઊભો કરવાનો પ્રયાસ કરે છે અને ભૂતકાળ એટલે કે એક કે બે વર્ષ પહેલા બનેલા વિડીયો પણ ફરી ફરીને અમુક ચોક્કસ તત્વો દ્વારા વાયરલ કરવામાં આવે છે, જેને લઈને પોતાની અંગત દુશ્મનાવટ કાઢવાનો પ્રયાસ પણ સુરતમાં જોવા મળી રહ્યો છે. જોકે પોલીસ વિડીયો આવતાની સાથે જ કાર્યવાહી કરે છે, પણ યુવાનો જે રીતે વિડીયો બનાવી રહ્યા છે ચોક્કસ સમાજને નુકસાનકારક હોય તે પ્રકારનું દ્રશ્ય દેખાઈ રહ્યા છે.
બિલકુલ કીર્તેશ, આભાર આ સમગ્ર માહિતી બદલ.
તો વડોદરામાં વોર્ડ બે ના ભાજપ કોર્પોરેટર ભાણજી પટેલે કર્યા સીન સપાટા. સમા જાધવ પાર્ક ચાર રસ્તા પાસેની વરસાદી કેચપીટમાંથી પાણીની લાઇન લીકેજ થઈ હતી, જેથી કોર્પોરેટર ભાણજી પટેલ ચાર ફૂટ ઊંડી કેચપીટમાં ઉતર્યા. પાણી લાઇન લીકેજ ચેક કરી તેઓ અધિકારી પાસે વિડીયો પણ બનાવડાવ્યો. તો વધુ માહિતી હાર્દિક પાસેથી લઈશું. હાર્દિક, આ સમગ્ર ઘટના સામે આવ્યા બાદ શું વધુ અપડેટ, જે પ્રકારના સીન સપાટાના દ્રશ્યો સામે આવ્યા?
બિલકુલ, જો વાત કરીએ તો વિડીયો બનાવીને વાયરલ થઈ જવું એ માત્ર હવે યુવાનોનો ટ્રેન્ડ નથી રહ્યો, પરંતુ આજે રાજકારણીઓ છે તેઓ વાયરલ થવાના ચક્કરમાં, પ્રજામાં પ્રસિદ્ધિ ઊભી કરવાના ચક્કરમાં જે છે તે પોતાના જીવ જોખમમાં તો મૂકી જ રહ્યા છે, પરંતુ જે અધિકારીઓ છે તેમની પણ મુશ્કેલી વધારી રહ્યા છે. આ ભાણજી પટેલ છે, સમા વિસ્તારમાં એક પાણીની લાઈન છે તે લીકેજ થઈ હતી, ત્યાં પહોંચ્યા હતા અને જે કામ કોર્પોરેશને કરવાનું છે તેમને પોતે દાપણ કરીને પોતે શરૂ કર્યું હતું અને તેઓ કેચપીટમાં ઉતરી ગયા હતા અને અંદર ઉતરીને પોતે તો વિડીયો બનાવ્યો હતો, પરંતુ સાથે સાથે અધિકારીઓને પણ તેમનો વિડીયો બનાવવા માટે દબાણ કર્યું હતું. આ વિડીયો જે છે તે વાયરલ થઈ ગયો છે અને વિડીયો વાયરલ થતાની સાથે જે અધિકારી ત્યાં હાજર હતા તે અધિકારીની મુશ્કેલીમાં ચોક્કસથી વધારો થયો છે, કારણ કે અધિકારીની હાજરી હોવા છતાં કોર્પોરેટર જે છે તે કેચપીટમાં ઉતરે તે કેટલું વ્યાજબી, જો સવાલ જે છે તે અધિકારીને પૂછવામાં આવ્યો છે. કોર્પોરેટરને આ કામગીરી દરમિયાન કંઈક થઈ ગયું હોત તો તેની જવાબદારી કોણ, તેનો ખુલાસો પણ જે છે તે અધિકારી પાસે માંગવામાં આવ્યો છે.
જી બિલકુલ હાર્દિક, આભાર આ સમગ્ર માહિતી બદલ. તો અધિકારી પર દબાણ કરવામાં આવ્યો ફક્ત વિડીયો બનાવવા માટે. તો બુલેટિનમાં હાલ બસ આટલું જ. આપ જોતા રહો News eighteen Gujarati.